ફોર કોર્ટમાં નવા ઇન્ટેલિજન્ટ રોબોટ સુવિધાઓમાં વધારો કરશે એટલું જ નહીં જરૂર પડે તેમાં વધુ વિસ્તારો ઉમેરવાના વિકલ્પો પણ ખુલ્લા રાખવામાં આવ્યા છે ઇન્ટેલિજન્ટ ક્લિનિંગ રોબોટ્સની સ્થાપના એસવીપીઆઈ એરપોર્ટની સુવ્યવસ્થિત જાળવણી અને ઓપ્ટિમાઇઝિંગ પ્રક્રિયાઓ માટેની પ્રતિબદ્ધતા દર્શાવે છે તે સુગમ પ્રવાહ જાળવણીના ઉચ્ચ ધોરણોને સુનિશ્ચિત કરતા કુદરતી વાતાવરણની ખાતરી કરે છે અને સમયનો બચાવ કરે છે ભારતીય ઉડ્ડયન ઉદ્યોગમાં અમદાવાદ એરપોર્ટ મુસાફરોના અનુભવ અને તકનીકી નવીનતામાં અગ્રણી સ્થાન ધરાવે છે